ગઢડા શહેરનું ગૌરવ અને કોળી સમાજનું ગૌરવ હાર્દિકભાઈ વિનુભાઈ બાવળિયા army અગ્નિવીરની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી ગઢડા પરત પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગઢડા શહેર ભાજપ પ્રમુખ વિક્રમભાઈ બોરીચા તેમજ ભાજપના કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ગઢડાનું ગૌરવ તેમજ કોળી સમાજનું ગૌરવ હાર્દિકભાઈ વિપુલભાઈ બાવળિયા જે army ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી આજે ગઢડા શહેરમાં પહોંચ્યા હતા, ત્યાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગઢડાના નામાંકિત બિલ્ડર ઇરફાનભાઈ ખીમાણી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ ગામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મહામંત્રી અશોકભાઈ તેમજ ઉપપ્રમુખ મયુરભાઈ જોશી અને મંત્રી મહેશભાઈ અને ગઢડા નગરપાલિકા ઉપપ્રમુખ સુરેશભાઈ મેર તેમજ સભ્ય વિપુલભાઈ મામરિયા, રાજુભાઈ સોલંકી, ગણેશભાઈ જમોડ તેમજ અઢારે વર્ણના આગેવાનો તેમજ કોળી સમાજના આગેવાનો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
આપનો પરિચય?
વિક્રમ બોરીચા, ગઢડા શહેર ભાજપ પ્રમુખ.
આજે ગઢડાનો જવાન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને ગઢડા પરત આવી રહ્યો છે, ત્યારે આપ શું કહેશો?
ગઢડાના કોળી સમાજના યુવાન એટલે હાર્દિકભાઈ બાવળિયા આજ અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરીને આવી રહ્યા છે, ત્યારે કોળી સમાજમાં તો અનેરો આનંદ હોય જ તે, પણ ગઢડા તમામ અઢારે વર્ણની અંદર ખૂબ આનંદની લાગણી અનુભવે છે અને ખૂબ હર્ષ સાથે આજે ગામના પાંચસો આગેવાનો અને કાર્યકર્તાઓ, મિત્રો, એટલે ગામના તમામ સમાજના આગેવાનો, મિત્રો બધાએ પધાર્યા અને એમનું સ્વાગત માટે ઊભા છે અને આતૃત છે કે આવા ગઢડાના એક યુવાને આપણા દેશ ખાતર જે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને આવતા હોય એટલે એનું આવું સ્વાગત થવું પડે અને કોઈ પણ યુવાન હોય તો મારી એવી આશા છે કે આવા યુવાનોને આપણે બિરદાવવા પડે.
આપનો પરિચય?
અશોકભાઈ ડેરવાળિયા, ગઢડા શહેર ભાજપ મહામંત્રી.
જે ગઢડાનો જવાન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને ગઢડા પરત પાછો આવ્યો છે, શું કહેશો આપ?
ગ- ગઢડાનું ગૌરવ તેમજ રાષ્ટ્ર માટે જે અગ્નિવીરની સેવા કરી રહ્યા છે, તેઓ ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂરી કરીને આવ્યા છે, તેમને આજે ગઢડા શહેરના અઢારે વર્ણના આગેવાનો એને ઉત્સાહભેર સ્વાગત કરવા આતુરતાથી ઊભા છે. ત્યારે અમને ગર્વની લાગણી થાય કે આજ ગ- ગઢડા શહેરમાં આવી અગ્નિવીરની ટ્રેનિંગ પૂરી કરી અને રાષ્ટ્ર માટે જે સેવા કરવાની તક મળી છે એમને, ત્યારે અમને ખૂબ અનેરો આનંદ થાય છે. સ્વાગત કરવાનો અમને એક મોકો મળ્યો છે તે અમને પણ એક અ, આનંદની લાગણી અનુભવી છે.